Deesa Patan highway પર જૂના ડીસા પાસે આવેલ રેલવે ફાટક વારંવાર બંધ થતા વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ શાળા સમય પહોંચી નથી શકતા, તો એસટી બસો પણ સમય પ્રમાણે પહોંચી શકતી નથી, તો એમ્બ્યુલન્સ અટવાઈ જવાના કારણે બીમાર અને અકસ્માતમાં ઇજાગ્રસ્તોને જીવ પણ ગયા હોવાના બનાવો બની રહ્યા છે. ડીસા અને પાટણ બંનેને જોડતા સ્ટેટ હાઈવે પર ડીસાની બહાર નીકળતા જ રેલવે ફાટક આવેલી છે અને રેલવે ફાટક પાસે જ ડીસા રેલવે સ્ટેશન આવેલ છે અને જેના કારણે રેલવેની સ્પીડ ઘટી જાય છે. સાથે રેલવે ક્રોસ થવાના કારણે રેલવે ફાટક સતત બંધ રહે છે, જેના કારણે વાહન ચાલકોને લાંબા સમય સુધી ઊભા રહેવું પડે છે. ગુરુવારે બાર વાગ્યાની આસપાસ ફાટક આગળ જ ટ્રેનને ઊભી કરી દેવાઈ હતી. બાદમાં એક ટ્રેન ક્રોસ થયા બાદ ફરી એક ટ્રેનને રિવર્સ લઈને રેલવે સ્ટેશન પર લઈ જવાઈ હતી, જેના કારણે ઘણા સમય સુધી ફાટક બંધ રહી હતી, જેના કારણે ત્રણ કિલોમીટર વાહનોની લાઇન લાગી જવા પામી હતી. જેથી શાળાએ જતા વિદ્યાર્થીઓ બસને છોડી રેલવે ક્રોસ કરી રિક્ષાનો સહારો લઈને શાળાએ પહોંચ્યા હતા, તો બસોને પણ સમયપત્રક પ્રમાણે બસ સ્ટેશનમાં પહોંચી શકી ન હતી. ત્યારે ઘણીવાર એમ્બ્યુલન્સમાં લોકોના જીવ ગુમાવ્યા હોવાનો પણ બનાવો બની ચૂક્યા છે. બનાસકાંઠામાં ભાજપમાંથી પરબતભાઈ પટેલને જિલ્લામાં સૌથી વધુ લીડ આપી હતી અને સાંસદ પણ રહ્યા છે. તો દિનેશ અનાવાડિયા પણ રાજ્યસભા સાંસદ રહી ચૂક્યા છે અને તેઓ પણ જૂના ડીસા ગામના વતની છે. તેમની પાસે પણ જૂના ડીસાના ગ્રામજનો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, છતાં આજે પણ લોકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. જેથી હાલમાં જૂના ડીસા, વાસણા, લુણપુર, સદરપુર, જાબડિયા, અસેડા, નવા સહિત પાટણના અંદાજિત ત્રીસથી વધુ ગામના લોકો અને પાટણ જિલ્લામાં અવરજવર કરતા વાહન ચાલકો આ ફાટકથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગામડામાંથી આવતા વિદ્યાર્થીઓ પણ પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે સત્વરે બ્રિજ બનાવવાનું કામ ઝડપી શરૂ કરવાની માંગ ઉઠી છે. હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને નેતાઓ પણ ગામડા ખુદવા આવી રહ્યા છે, ત્યારે જૂના ડીસા સહિતના ગામના લોકો રેલવે બ્રિજને લઈને પણ ભીડવી શકે તેમ છે. વર્ષોથી માત્ર અવિશ્વાસ આપતા નેતાઓ પર આ વખતે લોકો ભરોસો નહીં કરે, પરંતુ કામગીરી કરી શકે તેવા નેતાઓ વિશ્વાસ આપશે તો જ લોકોને વિશ્વાસ આવશે. બાકી ચૂંટણી સમયના આ મુદ્દો મહત્વનો રહેશે.
અહીંયાથી ડીસાથી પાટણ હાઈવે ઉપર ભોપાનગર બે કિલોમીટર દૂર રેલવે ફાટક આવેલી છે વર્ષોથી. ત્યાંથી Bhuj Palanpur railway bridge, Bhuj Palanpur railway ફાટક છે, તે બ્રિજ બનાવવા બાબત અહીંયા સંસદ સભ્યો, ધારાસભ્યોને રજૂઆત કરી, હજુ સુધી કોઈ આ બ્રિજનું નામ લેતું નથી.
એટલે તાત્કાલિક ધોરણે આ આ રેલવે ફાટક પર બ્રિજ બને અને લોકોને ન્યાય મળે. આમાં તો ધારો કે વેપારી છે, ખેડૂત છે, દવાખાને જતા દર્દીઓ, કેટલાય લોકો દર્દીઓને જીવ અહીં ગુમાવેલો છે. વિદ્યાર્થીઓને પણ પરીક્ષામાં, બોર્ડની પરીક્ષા હોય ગમે તે, ખૂબ ખોટી થવાના આવે છે. દિવસે અહીંયા બ્રોડ ગેજ લાઈન થવાથી ટ્રેનોની અવર જવર ખૂબ દિવસે ખૂબ છે, એટલે ખૂબ ફાટક બંધ રહેશે અને મોટો ટ્રાફિક સર્જાય છે. આ રૂટ અમૂલ પાટણ બે જિલ્લાને આવરી લેતો રૂટ છે અને મોટો હાઈવે છે, એટલે આના ઉપર બ્રિજ બને સમયસર જલ્દી તો લોકોને બહુ રાહત રહે, અન્યથા તકલીફ ઘણી છે.